વાત કરીએ કોરોનાની સ્થિતિની. અમદાવાદની અંદર કોરોનાના કેસમાં સતત વધારો જોવા મળી રહ્યો છે. અમદાવાદમાં નવા 5 કેસ સાથે એક્ટિવ કેસનો આંક 35 પર પહોંચ્યો છે. 2 પુરુષ અને 3 મહિલા પણ કોરોના સંક્રમિત થયા છે. બોડકદેવ, નારણપુરા, ખાડિયા, દરિયાપુર વિસ્તારની અંદર નવા કેસ જોવા મળ્યા. 2 દર્દીઓની ટ્રાવેલ હિસ્ટ્રી બેંગ્લોરની હોવાની માહિતી સામે આવી છે. તો અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસમાં સતત વધારો થઈ રહ્યો છે. નવા 5 કેસ સાથે હવે એક્ટિવ કેસનો આંકડો 35 પર પહોંચી ચૂક્યો છે. જે નવા 5 કેસ નોંધાયા છે તેમાં 2 પુરુષો અને 3 મહિલાનો સમાવેશ થાય છે. બોડકદેવ, નારણપુરા, ખાડિયા, દરિયાપુર આ વિસ્તારોની અંદરથી નવા કેસ સામે આવ્યા છે. તો 2 દર્દીઓની ટ્રાવેલ હિસ્ટ્રી બેંગ્લોરની હોવાની માહિતી મળી રહી છે. જે નવા 5 કેસ નોંધાયા છે જેમાં 2 દર્દીઓ ટ્રાવેલ કરીને આવ્યા છે, બેંગ્લોરથી આવ્યા હોવાની માહિતી મળી રહી છે. 2 પુરુષ અને 3 મહિલા કોરોના સંક્રમિત, એટલે કે નવા 5 જે કેસ નોંધાયા છે. હવે એક્ટિવ કેસનો આંક 35 પર પહોંચી ચૂક્યો છે. અમદાવાદમાં કોરોનાના એક્ટિવ કેસમાં સતત વધારો.